નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વડનગરમાં ઓબીસી યુવા હક અને અધિકાર જાગૃતિ અભિયાનનું આયોજન યોજાયું. સમાચાર વિગતવાર જોઈએ તો ગુજરાતના વડનગર ખાતે ઓબીસી યુવા હક અને અધિકાર જાગૃતિ અભિયાનનું આયોજન થયું હતું. આ કાર્યક્રમમાં વડનગર, સતલાસણા અને ખેરાલુના યુવાનોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો, પોતાના ભવિષ્યની કારકિર્દી અને હક્કો માટે અવાજ ઉઠાવ્યો હતો. આ અભિયાન દ્વારા ઓબીસી સમુદાયના યુવાનોને તેમના અધિકારો અને ભરતી પ્રક્રિયાઓમાં ન્યાય મળે તે માટે રજૂઆત કરવામાં આવી હતી. કાર્યક્રમમાં સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પીએસઆઈ, પોલીસ ભરતીમાં દોડના ગુણો, વનરક્ષકની ભરતીમાં દોડના ગુણો, વાયરમેનની ભરતીમાં સ્તંભ ચડવાના ગુણો અને મૌખિક પરીક્ષાઓમાં ન્યાયી મૂલ્યાંકનની માંગ ઉઠી હતી. આ ઉપરાંત વધુ ટકાવારી મેળવનાર વિદ્યાર્થીઓને જનરલ કેટેગરીમાં સમાવેશ, જાતિ આધારિત વસ્તી ગણતરી દ્વારા ચોપન ટકા અનામતની રજૂઆત અને દરેક તાલુકામાં મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપવાની ચર્ચા પણ થઈ હતી. આ અભિયાનને શિક્ષિત યુવાનોને એક મંચ પૂરું પાડ્યું હતું અને તેમના અધિકારો માટે લડવાની પ્રેરણા આપી હતી. આ કાર્યક્રમ પાંચ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ રવિવારે સવારે સાડા નવ કલાકે હોટલ આલિફા, વડનગર ખાતે યોજાયો હતો. આગેવાનોમાં શ્રી અમરસિંહ ડાભી મહેસાણા, શ્રી પથુજી ઠાકોર વડનગર, શ્રી રણજીતસિંહ ઠાકોર વિજાપુર બિલિયા અને શ્રી રામાજી ઠાકોર ઊંઝા હાજર રહ્યા હતા. શિક્ષિત યુવાનોએ વિશેષ રસ દાખવી સમુદાયના હક્કો માટે એકજૂટ થવાનો સંકલ્પ લીધો હતો. આ અભિયાનને ઓબીસી યુવાનોમાં જાગૃતિ ફેલાવવાનો મહત્વની ભૂમિકા ભજવી હતી.
શું જણાવશો?
આજે વડનગર મુકામે ગુજરાત સરકાર દ્વારા ઓબીસી, એસસી, એસટી સમાજના યુવાનોને જે સ્પર્ધાત્મક પરીક્ષામાં નુકસાન થાય છે એ બાબતે માર્ગદર્શન આપવા માટે અહીંયા એક હક અને અધિકારના નામથી અમે અહીંયા એક મિટિંગ રાખેલી અને સૌને માર્ગદર્શન આપ્યું. બીજું, ગુજરાત સરકારને અમે જણાવીએ છીએ કે બીજા રાજ્યોની અંદર જે અનામત આપવામાં આવી વસ્તીના ધોરણે, એમ ગુજરાતમાં પણ વસ્તી ગણતરી કરે અને ઓબીસીની જે વસ્તી છે એ પ્રમાણે દરેક જ્ઞાતિને એનો એની જે જેટલો હિસ્સો છે એટલી ભાગીદારી મળે એવી પણ અમે રજૂઆત કરવાના છીએ. અને આજે જે યુવાનો અને વડીલો આવ્યા એમને પણ અમે આની માહિતી આપી છે અને આવનારા દિવસોમાં અમે મામલતદાર, તાલુકા વાઇઝ મામલતદાર કચેરી અમે આવેદનપત્ર આપવાના છે.